Rajkot game zone અગ્નિકાંડ પહેલા અને તે પછીની રાજકોટ પોલીસની ભૂમિકા પર સવાલ ઉઠી રહ્યા છે. અગાઉ પૂરતી તપાસ કર્યા સિવાય આ જગ્યાએ પરફોર્મન્સ લાયસન્સ પોલીસે આપ્યું અને હવે ગેમ ઝોનનું નિર્માણ જ્યાં થયું હતું તે જમીનના માલિકને પકડવામાં પોલીસ નિષ્ફળ રહ્યા હતા, સવાલ ઉઠી રહ્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે જોડાયા છે. જી પરાક્રમ, શું અપડેટ્સ મળી રહ્યા છે અને શું સામે આવી રહ્યું છે આ કેસની અંદર?
ચોક્કસ જે જમીન માલિક વિરુદ્ધ ગુનો દાખલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ક્રાઇમ બ્રાન્ચની અંદર કરવામાં આવ્યો હતો, પરંતુ જે એક જમીન માલિક છે તેને હજી સુધી, અશોકસિંહ જાડેજા છે તેને હજી સુધી પોલીસ પકડી શકી નથી. ટીઆરપી ગેમ ઝોનને લઈને જે 27 લોકો છે, નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. પ્રથમ જે આ કોમર્શિયલ હેતુ માટે અને ભાડાપટ્ટે જે આપવામાં આવી હતી અને પોતાને ભાગીદાર બનાવવામાં આવ્યા હતા મહાનગરપાલિકાના ચોપડે અને સરકારી ચોપડે, ત્યારે એક આરોપી છે કિરીટસિંહ જાડેજા, તેમના આગોતરા જામીન જે તેમના જામીન છે તે આજે તેમને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. અશોકસિંહ જાડેજા છે તેમને આગોતરા જામીન મૂકવામાં આવ્યા છે. સવાલ એ થાય કે રાજકોટ પોલીસ દ્વારા હજી એક આરોપી જે જમીનના મૂળ માલિક છે તેને પકડવામાં આવ્યા નથી અને જે બાકીના જે આરોપીઓ છે તેમના રિમાન્ડ જે છે તે આજે પૂર્ણ થશે. તમામ આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે આજે અને કોર્ટ દ્વારા હવે જેલની અંદર આરોપીઓને ધકેલવામાં આવે છે કે પછી વધારે રિમાન્ડની માંગણી ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવે છે. પરંતુ સવાલ એ થાય, રાજકોટ પોલીસ પર સવાલ એ થાય કે જેમને મંજૂરી આપવામાં આવી હતી ગેમ ઝોનને લઈને એ પોલીસ દ્વારા હજી પણ આરોપીઓને છાવરવામાં આવતા હોય તે પ્રમાણેનો માહોલ રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. એક આરોપી હજી સુધી પકડવાના બાકી છે અને તેમના દ્વારા આગોતરા જામીન જે છે, આગોતરા જામીન જે મેળવવાની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે.